જય મહારાજ, જય માતાજી. તો અમે આવી ગયા છે ખંભોળજ શ્રી માનબા નાસ્તા હાઉસમાં, જ્યાં પ્રખ્યાત રસાવાળા ભજીયા, જે તમે કોઈ દિવસ નહીં ખાધા હોય. તો ચાલો આપણે ઓનર સાથે વાત કરીશું અને જાણકારી મેળવીશું અને કસ્ટમર રિવ્યૂ પણ આપણે મેળવીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું નામ તમારું?
મુકેશભાઈ. મુકેશભાઈ, પણ મારું નામ મુખી નામથી ઓળખો. મારું નામ મુકેશ, પણ મુખી નામથી ઓળખો.
ઓકે મુકેશભાઈ, આપણા શોપનું નામ શું છે?
માનબા નાસ્તા હાઉસ.
તો મુકેશભાઈ, તમે કેટલા ટાઈમથી વ્યવસાય કરો છો?
મારે 27 વર્ષનો અનુભવ છે હોટલમાં.
તો 23 વર્ષથી તમારે અહીંયા શોપ છે?
અહીંથી ગમેથી અમે અહીં ચાલુ કરી, પ્રાઇવેટ દુકાન ચાલુ કરી. 27 અનુભવ છે હોટલનો આપણે ખાલી.
તો મુકેશભાઈ, તમે અહીંયા શું શું બનાવો છો?
અમે દાળ વડા બનાવીએ, મેથીના બનાવીએ, પછી મને આપણના ગોટા બનાવીએ અને વધના બટાકા વડા, સેવ ચટ.
તો એનો ટાઈમિંગ જણાવશો તમે?
ટાઈમિંગ સવારે 8થી તે સાંજના 4 વાગે રસો મળે, પછી બટાકા વડા તૈયાર થાય.
4થી 6 વાગ્યા સુધી જ મળે?
6 વાગે, 6.
રસાવાળા ભજીયા સિવાય બીજા બી ભજીયા મળે?
બધાય મળે, મેથી બી બધા જ મળે.
તો ખાલી રસો ના મળે?
રસો પતી જાય.
તો મુકેશભાઈ, ભાવની જાણકારી આપી દો ને.
અહીંનો આપણે 20 રૂપિયાના 100 ગ્રામ રસા, પછી 20 આવે, 20 100 ગ્રામ.
સરસ. તો અમુક વખતે ઓફ સિઝન હોય અને મેથીની ભાજી ના મળે તો તમે શું કરો?
મેથી ઓફ સિઝનમાં તો મેથી ઓછી લઈએ, પણ મોંઘી લેવાની હોય છે મેથી લેવાની. મેથી મોંઘી હોય તો ઓછી લઈએ, પણ બંને પાલો કરી દઈએ. મેથી લેવાની, મેથી ખરી બારે બાર મહિના લેવાની.
તો મુકેશભાઈ, અહીંયા આવવું હોય તો લોકેશનની માહિતી આપી દો ને.
ચર્ચ દેવળ.
અચ્છા, ચર્ચની સામે. અને રોડ કયો કહેવાય?
આપણે સારસા ખંભોળજ.
આભાર મુકેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો અહીંયા તમને એકદમ ગરમા ગરમ રસો મળી જવાનો છે, એ પણ ભજીયા સાથે ખાવા માટે. ચાલો તમને બતાવી દઈએ કસ્ટમર રિવ્યૂ અને એ પણ તમને બતાવશે ટેસ્ટ કેવો છે. જય માતાજી સાહેબ.
જય માતા, જય માતા.
શું નામ તમારું?
જિજ્ઞેશ પટેલ, સેવાસી ગામ, વડોદરા.
તો કાયમ આવ્યા છો કે પહેલી વાર જ આવ્યા છો?
એટલે મારા જીજા, મારી સિસ્ટર અહીંયા છે, જીજાજી મારા એક્સપાયર, એટલે ખેતી માટે હું આવું છું. જ્યારે આવું ત્યારે અહીં પહેલા જમવા કરતા પહેલા હું ભજીયા ખાઉં છું. બરોડા કરતા સસ્તા અને સરસ ટેસ્ટ.
તો જિગ્નેશભાઈ, તમને અહીંયા કયા ભજીયા સૌથી સારા લાગ્યા તે કહેશો?
હવે મેથીના ભજીયા, મેથીના ભજીયા.
તો જિગ્નેશભાઈ, અહીંયા અમારા દર્શક મિત્રોને આવવા માટે તમે શું કહેશો?
એ બી બધા આવે અને ટેસ્ટ કરે, એ વારંવાર પછી આવશે એમ અહીંયા.
તો આ ભાઈની સ્વચ્છતા અને સ્વભાવ વિશે તમે શું કહેશો?
એકદમ કમ્પ્લીટ છે. અને હું સ્વચ્છતામાં પોતે માનું છું ભાઈ, અને છે સ્વચ્છતા કમ્પ્લીટ છે.
જય માતાજી.
જય માતા.
તો મેથીના ભજીયા તૈયાર થઈ રહ્યા છે, તો ત્યાં સુધી આપણે બીજા એક કસ્ટમરનું રિવ્યૂ લઈ લઈશું. જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું નામ તમારું?
સંજયભાઈ વિઠ્ઠલભાઈ પટેલ.
સંજયભાઈ, તમે ક્યાંથી આવો છો?
વાસદથી.
તો તમે અહીંયા સ્પેશિયલ ભજીયા ખાવા માટે જ આવો છો?
ભજીયા ખાવા.
સ્પેશિયલ ભજીયા ખાવા માટે?
ભજીયા ખાવા સ્પેશિયલ.
તો તમે કેટલા ટાઈમથી આવો છો?
1.5થી 2 વર્ષથી અમે ખાવા આવીએ દર રવિવાર.
તો તમને અહીંના સૌથી વધારે ભજીયા કયા ભાવે છે?
રસા અને ભજીયા રસા.
તો એની ખાસિયત શું?
બે એનો રસો મસ્ત છે, સારામાં સારો. હા, મેથી મેથી બીજા કયા બધી જગ્યા છે કે પાલક ને બધું, ડુંગળી બધું, પણ મેથી ને સ્પેશિયલ ભજીયા જ સારા મળે.
તો અહીં દર્શક મિત્રોને આવવા માટે તમે શું કહેશો?
હું તો એવું જ કહેવા માંગુ છું કે એક વખત નહીં, તમે એક વખત ચાખવા આવશો ને તો એક નહીં, 100% 10 વખત તમે અહીંયા આગળ ખાવા આવશો.
તો સંજયભાઈ, તમને અહીંયા ચોખાઈને એવું કેવું લાગ્યું?
જોરદાર, એના માટે નંબર 1 આપું છું.
સરસ.
સર્વિસ બી એટલી સરસ આપે છે કે કોઈ જાતનું કોઈ ટેન્શન નથી. એની ટાઈમ તમે રસો માગી શકો છો.
હા, અનલિમિટેડ મળે છે.
અનલિમિટેડ.
તો આભાર તમારો, જય માતાજી.
જય માતાજી.
તો તમે જોઈ રહ્યા છો અહીંયા કેટલી બધી ભીડ છે. આવી જ ભીડ બારે માસ હોય છે અહીંયા. આ તો ભીડનું કારણ એ છે કે એમનો 27 વર્ષનો અનુભવ છે. હા, તો તમે પણ જો એના ભજીયા ટેસ્ટ કર્યા હોય તો સ્વાદ કેવો લાગ્યો તે કહેજો. સારસા ખંભોળજની વચ્ચે હાઈવે પર જ છે, તો તમે પણ જાઓ તો ટેસ્ટ જરૂર કરજો.